નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, બુધવારે આ જગ્યાએ ચૂપાચૂપ સાત મગના દાણા ફેંકી દેશો તો મિત્રો ગણેશજીના આશીર્વાદથી તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. મિત્રો, તમારી દરેક મનોકામના પૂર્ણ થશે, કારણ કે મિત્રો આ દિવસ અન્ય દિવસોથી ખૂબ જ ખાસ છે અને અત્યંત મહત્વનો છે. મિત્રો, એવું માનવામાં આવે છે કે કેટલાક વાર મોટા પૂજા અને અનુષ્ઠાનથી જેમ મનોકામના પૂરી નથી થતી હોતી, તે મિત્રો આ સાત મગના દાણાનો ઉપાય કરવાથી પૂર્ણ થઈ શકે છે. તો મિત્રો, આ ઉપાય ઘણા લોકોએ કર્યો છે અને મિત્રો તેમને આ ઉપાય કરવાથી ચોક્કસપણે ફળ મળ્યું છે. જો મિત્રો તમે પણ આ ઉપાયને આ ખાસ બુધવારના દિવસે કરવા માગો છો તો મિત્રો પહેલાં આ ઉપાયને સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને મિત્રો પછી કરજો. તો મિત્રો આ ઉપાય કરવાથી તમને ચોક્કસ ફળ મળશે. તો ચાલો મિત્રો જાણીએ આ ઉપાય કેવી રીતે કરવાનો છે અને કર્મ રાત્રે કઈ જગ્યાએ કરવાનો છે અને મિત્રો કેટલા વાગે કરવાનો છે અને મિત્રો આ ઉપાય કરતી વખતે તમારે કઈ બાબતનું ધ્યાન રાખવાનું તે અંગેની તમામ મિત્રો માહિતી આપવાના છે. પરંતુ મિત્રો તે પહેલાં તમને એક વિનંતી છે કે કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ જરૂરથી લખી દેજો. સાથે જ મિત્રો આ વિડીયોને એક પ્યારી લાઇક કરજો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મિત્રો હવે જાણીએ આ ઉપાય કયા સમયે કરવાનો છે. પરંતુ મિત્રો તે પહેલાં જાણીએ કે આ ઉપાય કોને કરવાનો છે. તો જુઓ મિત્રો, સીધી જ વાત એ છે કે સાત મગના દાણાનો ઉપાય શા માટે કરવામાં આવે છે? તે દરેક મનોકામનાને પૂર્ણ કરવા માટે મિત્રો અને જીવનના દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે, અથવા તો મિત્રો તમારું કોઈ મોટું કામ છે જે પૂર્ણ નથી થઈ રહ્યું, જે વ્યક્તિ પોતાની મનોકામના પૂર્ણ કરવા માગે છે તો મિત્રો તે આ ઉપાય કરી શકે છે. જો મિત્રો માતા અને બહેનોમાંથી કોઈ પણ પોતાની મનોકામના પૂર્ણ કરવા માગે છે તો તે મિત્રો આ ઉપાય કરી શકે છે. જો માતા અને બહેનોમાંથી કોઈ પણ પોતાની ઘરની સુખ શાંતિ માટે આ ઉપાયને કરવા માગે છે તો ઘરમાં ધન સમૃદ્ધિ વધારવા માટે મિત્રો આ ઉપાય કરવા માગે છે તો ઘરની મોટી માતા બહેનોને ખાસ કરીને આ સાત મગના દાણાનો ઉપાય જરૂર કરવો જોઈએ. કારણ કે મિત્રો, માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો મિત્રો તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. અનાથ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે છે, પછી ભલે તે મિત્રો વૃદ્ધ હોય, નાનો હોય કે બાળક હોય. જે વ્યક્તિ બુધવારના દિવસે આ સાત મગના દાણાનો ઉપાય કરે છે તો મિત્રો તેને એ ઉપાયનું ફળ બહુ જ જલ્દી મળે છે. કારણ કે મિત્રો બુધવાર છે એ ગણેશજીને સમર્પિત છે. તેથી ચાલો મિત્રો હવે જાણીએ આ સાત મગના દાણાનો ઉપાય કેવી રીતે કરવાનો છે. પરંતુ મિત્રો તે પહેલાં જાણીએ કે આ ઉપાય કયા સમયે કરવાનો છે. તો જો સાત મગના દાણાનો ઉપાય આજે બુધવારના દિવસે સાંજે પ્રદોષકાળના સમયે કરવાનો છે. તો મિત્રો હવે ઘણા લોકોના મનમાં એ પ્રશ્ન હશે કે આ પ્રદોષકાળનો સમય ક્યારે છે? તો ચાલો મિત્રો તમને જણાવી દઈએ કે પ્રદોષકાળનો સમય સાંજે છ વાગ્યાથી સાત વાગ્યા સુધીનો હોય છે. જો મિત્રો તમે આ સમય દરમિયાન આ ઉપાય કરો છો તો મિત્રો તમને તે ઉપાયનું પરિણામ ચોક્કસ મળશે. તો મિત્રો સાંજે છ થી સાત વાગ્યા સુધી મગના સાત દાણાનો ઉપાય કરી શકો છો. તો પણ મિત્રો હવે ઘણા લોકોનો પ્રશ્ન ચોક્કસ પૂછશે કે અમે નોકરીએ જઈએ છીએ, અમે કામ ધંધે બહાર જઈએ છીએ, તેથી જો અમને આવવામાં મોડું થાય તો તે જગ્યાએ શું કરવું? તો મિત્રો જુઓ, એ લોકોને પણ કોઈ પણ જાતની ચિંતા કરવાની જરૂર નથી. જો મિત્રો તમને ઘરે આવવામાં મોડું થાય તો આ ઉપાય રાત્રે સાત કે આઠ વાગ્યા સુધીમાં પણ કરી શકો છો. કારણ કે મિત્રો બુધવારનો દિવસ જે હોય છે આ દિવસ ભાગ્યે જ આવે છે અને તેથી જ જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમારે મિત્રો આ ઉપાય કરવો જોઈએ. જો મિત્રો તમે કોઈ કાર્યમાં વારંવાર નિષ્ફળ જઈ રહ્યા છો અથવા તો આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો તો મિત્રો આ ખાસ ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો મિત્રો બુધવારના દિવસે શક્ય હોય તો આ ઉપાયને સમય મર્યાદામાં કરો, પરંતુ મિત્રો જો કોઈ કારણસર તમે તે કરી શકતા નથી તો તમે તેને થોડું મોડું પણ કરી શકો છો.
મિત્રો, તમને તમારા ઉપાયનું પરિણામ ચોક્કસપણે મળશે. તો મિત્રો, તમારે સાત મગના દાણાનો ઉપાય કરવાનો છે. જો કોઈ કારણસર તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિની સમસ્યા, જો તમને પૈસાને લઈને ખૂબ જ ચિંતિત છો, ઘણીવાર તમે ખૂબ જ મહેનત કરો છો, સખત મહેનત કરવા છતાં પણ તમને તેમાં સફળતા નથી મળતી. જો મિત્રો તમે કોઈ કાર્યમાં નિષ્ફળ જઈ રહ્યા છો અથવા આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો, તો મિત્રો બુધવારના દિવસે આ ખાસ ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો ચાલો મિત્રો જાણીએ આ ખાસ ઉપાય વિશે. પરંતુ મિત્રો તે પહેલાં જો તમે આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને એક લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને મિત્રો કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશાય જરૂરથી લખી દેજો. તો મિત્રો હમણે ગુરુદેવે કહ્યું છે કે બુધવાર બુદ્ધિ, જ્ઞાન અને વિવેક આપનાર ભગવાન ગણેશને સમર્પિત છે અને ભગવાન ગણેશ ભગવાન શિવના સૌથી પ્રિય પુત્ર છે. તેથી મિત્રો બુધવારે કરવામાં આવેલા આ સાત મગના દાણાનો ઉપાય તેની સાથે મહાદેવને સમર્પિત છે. તે ભગવાન ગણેશને પણ પ્રસન્ન કરશે. મિત્રો, આ વિડીયોમાં આપણે આદરણીય ગુરુદેવ દ્વારા આપવામાં આવેલા બે ખૂબ જ ખાસ ઉપાયો વિશે જાણવા જઈ રહ્યા છીએ. જો મિત્રો તમે તમારા કોઈ પણ કાર્યમાં અવરોધનો સામનો કરી રહ્યા છો, જો તમને કોઈ પણ પ્રકારના કામમાં સફળ નહીં થઈ શકતા હોય અથવા જો તમે તમારી બુદ્ધિમાં સુધારો કરવા માંગતા હોવ અથવા મિત્રો તમારા જ્ઞાન અને ડહાપણમાં વધારો કરવા માગતા હોવ, તો મિત્રો ખાસ કરીને આવા લોકો માટે આ પહેલો ઉપાય છે. તો મિત્રો જુઓ, આ ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે સાત મગના દાણા લેવાના છે. પરંતુ મિત્રો તમારે તેની સાથે એક ખાસ વસ્તુ લેવાની છે. બાપ ગુરુદેવે આ ઉપાય જણાવ્યો છે કે તમારે જે લીલા મગના દાણા લેવાના છે અને તે આખા હોવા જોઈએ, એટલે કે મિત્રો તૂટેલા હોવા જોઈએ નહીં. આ માટે તમારે સાત મગના દાણાની જરૂર પડશે. તો મિત્રો તમારે આ સાત મગના દાણાનો ઉપાય કરવા સીધો જ ભગવાન શિવના મંદિરમાં પહોંચવાનું છે.
જો મિત્રો, ગુરુદેવ કહ્યું છે કે તમે આ ઉપાય સવારથી સાંજ સુધીમાં કોઈ પણ સમયે કરી શકો છો, પરંતુ મિત્રો, જો તમારી પાસે સમય હોય તો તમે આ ઉપાય પ્રદોષકાળ દરમિયાન કરો છો તો ચોક્કસ પરિણામ મળે છે. કારણ કે મિત્રો, પ્રદોષકાળ દરમિયાન ભગવાન શિવ શારીરિક રીતે શિવલિંગમાં બિરાજમાન હોય છે. એટલા માટે મિત્રો, તમારે અતિથિએ અતિથિએ શ્રેષ્ઠ ઉપાય કરવાનો છે. મિત્રો, આ દિવસે તમારે આ ઉપાય ફક્ત પ્રદોષકાળ દરમિયાન કરવાનો છે, પરંતુ મિત્રો, જો કોઈ કારણસર તમને સમય ન મળે તો મિત્રો, તમે આ ઉપાય સવારથી સાંજ સુધી કોઈ પણ સમયે કરી શકો છો. તો મિત્રો, તમારે તે મગને તમારા જમણા હાથની હથેળીમાં લેવાના છે અને પછી તમારે આ લીલા મગને તમારી મુઠ્ઠીની અંદર બંધ કરવાના છે. તો હવે મિત્રો, મગના દાણાની મુઠ્ઠીને સૌ પ્રથમ શિવલિંગને સ્પર્શ કરવાનો છે. મિત્રો, તમે બધા જાણો છો કે જ્યારે પણ આપણે શિવલિંગ પર કોઈ સામગ્રી ચડાવીએ છીએ તો તેને શિવલિંગથી સ્પર્શ કરીએ છીએ, એટલે સૌ પ્રથમ તે મુઠ્ઠીને શિવલિંગ પર સ્પર્શ કરવાનો. મિત્રો, તે વખતે શિવ પુરાણમાં મૂળ મંત્ર શ્રી શિવાય નમસ્તુભ્યમ અથવા તો ઓમ નમઃ શિવાયનો જાપ કરતા રહો. આ પછી મિત્રો, તમારે જે પણ ઈચ્છા હોય, કોઈ પણ પ્રકારના કામમાં તમને અડચણો આવતી હોય અને મિત્રો, તમારા જીવનમાં ગમે તે રોગ હોય, તમારા જીવનમાં ચાલી રહેલો છે, અથવા તો તમે જે પણ કામમાં સફળતા મેળવવા માગો છો, એટલે કે જો મિત્રો તમારી કોઈ પણ પ્રકારની ઈચ્છા હોય તો તમારે મહાદેવને જણાવવાની છે. જો મિત્રો, તમારે તમારી મુઠ્ઠી શિવલિંગ પાસે રાખવાની છે અને તમારે તમારી ઈચ્છા મહાદેવને જણાવી જણાવવાની છે. તો જુઓ મિત્રો, તમારે આ મંત્રનો જાપ કરવો પડશે, શ્રી શિવાય નમોસ્તુ ભયમ. આ મંત્રનો જાપ કરતી વખતે તમારે તમારી ઈચ્છા વ્યક્ત કરવાની છે. આ પછી મિત્રો, તમારે લીલા મગની મુઠ્ઠી મહાદેવના ચરણોને સ્પર્શ કરાવવાની છે. ફરીથી તમારે શ્રી શિવાય નમસ્તુભ્યમ આ મંત્રનો જાપ કરવાનો છે. ત્યાર પછી તમે મિત્રો શિવલિંગની સામે બોલ્યા હતા તે જ ઈચ્છા તમારે ત્યાં કહેવાની છે. પછી તે જ મુઠ્ઠી મગની નંદીના મહારાજ નંદી નંદીના મહારાજ પાસે લઈ જવાની છે, તેને સ્પર્શ કરાવવાની છે. ત્યાંથી પણ આ મુઠ્ઠી હટાવીને તે હવે આ મુઠ્ઠી લઈને તમારી આસપાસ કે શિવના મંદિરની આજુબાજુ જે પણ બિલીનું પત્રો ઝાડ છે ત્યાં જવાનું છે. તો મિત્રો, ખાસ ધ્યાન રાખો, આ ઉપાય તમારે માત્ર એક જ વાર કરવાનો છે અને ખાસ કરીને બુધવારના દિવસે જ્યારે પણ કોઈ ખાસ તિથિ આવે તો આ ઉપાય માત્ર તે દિવસે જ કરવામાં આવે છે. એટલા માટે તમારે મિત્રો આ ઉપાયને ખૂબ જ ધ્યાનથી સમજવાનો છે. પછી ત્યાં પહોંચ્યા પછી બીલીપત્રના ઝાડના દર્શન કરો મિત્રો. અને મિત્રો, તમારે તમારા મગના દાણાને બીલીના પત્રના ઝાડને સ્પર્શ કરાવવાના છે અને તમારી જે ઈચ્છા છે તે તમારે શિવજીને કહેવાની છે અને નંદી મહારાજની સામે પણ કહેવાની છે. પછી મિત્રો, તમારે બીલીપત્રના વૃક્ષને પર લીલા મગના દાણાનો સ્પર્શ કરાવવાનો છે અને ત્યાં તમારે શ્રી શિવાય નમોસ્તુ ભયમ બોલવાનું છે અને તે દાણાને તે બીલીપત્રના ઝાડને સ્પર્શ કરાવીને અર્પિત કરી દેવાના છે. તો મિત્રો, શ્રી શિવાય નમોસ્તુ ભયમ આ મંત્રનું સ્મરણ કરીને તમારે મહાદેવને પ્રાર્થના કરવાની છે કે તમારી જે પણ ઈચ્છા હોય તે પૂર્ણ થઈ જાય. તો મિત્રો, ગુરુદેવે કહ્યું છે કે જે કોઈ બુધવારના દિવસે આ ઉપાય કરે છે તો મિત્રો તેના જીવનમાં એવી કોઈ ઈચ્છા બાકી રહેતી નથી. તો એવું કોઈ કાર્ય નથી જે સફળ ન થઈ શકે. જો મિત્રો તમે તમારા લગ્ન માટે આ ઉપાય કરો છો, નોકરી કે ધંધા માટે આ ઉપાય કરો છો, જો મિત્રો તમે દિલથી પ્રાર્થના કરી કરી રહ્યા હો તો મહાદેવ તમારી સંપૂર્ણ પ્રાર્થના હૃદયથી સ્વીકાર કરે છે. તો મિત્રો, એટલા માટે તમારે આ ઉપાય આજે બુધવારના દિવસે અવશ્ય કરવો જોઈએ. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.